નમસ્કાર, News of Gandhinagar daily headlines today. છત્તીસગઢમાં વીજળી પડવાથી નવના મોત. સેક્ટર 26માં ઉભરાતી ગટરને સાફ કરવા માટે તંત્ર પાસે સમય જ નથી. મનપાના પે એન્ડ યુઝ ટોયલેટમાં સુવિધાના નામે મીંડાથી રોષ. ગાંધીનગરના માણસામાં 2 દિવસ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યા બાદ 27 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં સફાઈ, 100 ટન કચરાનો નિકાલ કરાયો. તંત્રીલેખ. હોમ લોન સસ્તી થવાનું સપનું તૂટ્યું, વધુ એક બેંકે આપ્યો ઝટકો, ઈએમઆઈનો બોજો વધશે. ભાજપના અંગ્રેજોને શરમાવે તેવા શાસનમાં બરોડા કુલદીપ ભટ્ટના જામીન મંજૂર. 20 સપ્ટેમ્બરે રિલીઝ થઈ રહેલ ફિલ્મ સતરંગી રેનું ટાઇટલ સોંગ સતરંગી રે અને વેડિંગ સોંગ તોરણ બંધાવ રિલીઝ થયા. ગાંધીનગરના ખોરજમાં પાન પાર્લરની આડમાં ધમધમતા નશાના કારોબારનો પર્દાફાશ. 10 સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ. News of Gandhinagar દૈનિક સાહિત્ય સરિતા, આયોજક પ્રદીપ રાવલ, એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય સ્વપ્નોની ભરમાર, તેના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. સમગ્ર પંથકનું ગૌરવ વધાર્યું. કુંવારદની કિશુ નામની ગાય તરણેતર મેળામાં ગુજરાતમાં પ્રથમ નંબરે. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત બોટાદમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની ઉજવણી કરાઈ. ત્રણ પરગણાના કવિઓનો સમાસ કવિતા દ્વારા સંવાદ કાર્યક્રમ કવિશ્રી બોટાદકર કોલેજ ખાતે યોજાયો. એસએસવી કેમ્પસના બાળકોની વિક્રમ સારાભાઈ સેન્ટરની મુલાકાત. Shri Prayosa cooperative credit society limited બોટાદની છઠ્ઠી વાર્ષિક સાધારણ સભા મળી. સામાન્ય લોકો મોંઘવારીથી ત્રાહિમામ. ડુંગળી, બટાકા બાદ કોથમીર અને લીલા મરચાના ભાવ પણ આસમાને. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.